નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, Union Territories of Administration of Dadra and Nagar Haveli and Daman and Diu અંતર્ગત મિત્રો, શિક્ષણ વિભાગમાં સમગ્ર શિક્ષા અંતર્ગત મિત્રો, આઈસીટી ઇન્સ્ટ્રક્ટર માટેની અહીંયા કુલ 35 જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોશું આપણે શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, વયમર્યાદા તેમજ અરજી કેવી રીતે કરવી, તો તમે છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો વિડીયોમાં. તમે જોઈ શકો છો મિત્રો, તારીખ 26/9/2024ના રોજ આ જે ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. The Directorate of Education, UT Administration of Dadra and Nagar Haveli and Daman and Diu under Samagra Shiksha centrally sponsored scheme CSS invites application from the eligible to engage ICT instructor purely on short term contractual basis on consolidated monthly જે remuneration of 15,000, એટલે કે મિત્રો 15,000 રૂપિયા અહીંયા પગાર ધોરણ રહેશે. મિત્રો, મંથલી જે પગાર ધોરણ રહેશે તે પ્રાઇમરી તેમજ upper primary, secondary અને હાયર સેકન્ડરી સ્કૂલ્સ માટે દાદરા એન્ડ નગર હવેલી એન્ડ દમણ ડિસ્ટ્રિક્ટ માટે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા શૈક્ષણિક લાયકાતની માહિતી આપવામાં આવી છે. મિત્રો, કુલ 35 જગ્યા માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. શૈક્ષણિક લાયકાત, એલિજિબિલિટી ક્રાઇટેરિયાની વાત કરીએ તો મિનિમમ ક્વોલિફિકેશન અહીંયા સિનિયર સેકન્ડરી એટલે કે ધોરણ 12 તેમજ સમકક્ષ લાયકાત 50% સાથે મેળવેલી હોવી જોઈએ. તેમજ તેની સાથે તમે જોઈ શકો છો Bachelor of Computer Applications, BBA તેમજ જે કોમ્પ્યુટર એપ્લિકેશન મેળવેલું હોવું જોઈએ મિત્રો લાયકાત, તેમજ BSc IT, BE computer science IT અથવા તો B Tech computer IT recognise university અથવા તો ઇન્સ્ટિટ્યૂટમાંથી મેળવેલું હોવું જોઈએ, અથવા તો Bachelor degree with PGDCA from recognise university મેળવેલું હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. મિત્રો, વયમર્યાદાની વાત કરીએ તો not exceeding 30 years, એટલે કે મિત્રો 30 વર્ષ સુધીની અહીંયા વયમર્યાદા છે. તેમજ અપર એજ લિમિટની વાત કરીએ તો the upper age limit is relaxable as per order instruction issue to by central government, એટલે કે મિત્રો જે કેન્દ્ર સરકાર અંતર્ગત જે ઉપલી જે વયમર્યાદા છે તેમાં અહીંયા જે નિયમો મુજબ તમને છૂટછાટ મળવાપાત્ર થઈ શકે છે. એપ્લિકેશન અંતર્ગત વાત કરીએ મિત્રો, તો application in the prescribed format enclosed herewith with copy of relevant document should be submitted in hard copy to the respective district. For DNH district, જેમાં તમે જોઈ શકો છો મિત્રો, દાદરા એન્ડ નગર હવેલી ડિસ્ટ્રિક્ટ માટે Department of Education, room number 312, third floor, સમગ્ર શિક્ષા લેખા ભવન, જે ડીએનએચ 396230 પર. તેમજ દમણ જે જિલ્લો છે મિત્રો, જે યુટી છે, જેના અંતર્ગત ડાયરેક્ટર ઓફ એજ્યુકેશન, શિક્ષા સદન, સમગ્ર શિક્ષા, બિહાઇન્ડ કલેક્ટરેટ ઓફિસ, ઢોલર, મોટી દમણ 396220 પર તારીખ 16/10/2024 પહેલાં જે હાર્ડ કોપી છે મિત્રો એપ્લિકેશનની, તે તમારે સંપૂર્ણ ભરી અને ત્યારબાદ ડોક્યુમેન્ટ અટેચ કરી અને તમારે મોકલવાની રહેશે. 16/10/2024 પહેલાં અરજી છે તે ઉપર આપેલું સરનામા પર મોકલવાની રહેશે. મિત્રો, એપ્લિકેશન ફોર્મ છે તેમજ જે ડિટેલ નોટિફિકેશનની આ જાહેરાત છે મિત્રો, તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે વેબસાઇટ આપેલી છે મિત્રો, તેના પર તમે ક્લિક કરશો એટલે તમે વેબસાઇટ પરથી માહિતી તેમજ જે ફોર્મ છે મિત્રો તે તમે મેળવી શકશો. તો તમે જોઈ શકો છો આ રીતનું મિત્રો ફોર્મ છે. આગળ વાત કરશું આપણે.
For any details regarding interview, if any, or any changes will be intimated through official website. એટલે કે મિત્રો, અહીંયા જે ઓફિશિયલ વેબસાઇટ આપેલી છે, જેની લિંક પણ નીચે આપેલી છે મિત્રો, http/dnh.government.in અથવા તો http/ddd.government.in. This is issue with the approval of secretary. એટલે કે મિત્રો, જે તમે જોઈ શકો છો, સમગ્ર શિક્ષા અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, દીવ દમણ અને દાદરા નગર હવેલી યુનિયન ટેરિટરીઝ અંતર્ગત. જે ફોર્મ છે મિત્રો, એપ્લિકેશન ફોર્મ, તેના વિશે જોઈએ તો તમે જોઈ શકો છો, આઈસીટી ઇન્સ્ટ્રક્ટર માટે જે પણ ડિસ્ટ્રિક્ટ માટે તમે એપ્લાય કરતા હો તેના અંતર્ગત અહીંયા ટીક માર્ક કરવાનું રહેશે. તમારો જે પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ છે મિત્રો, તે અહીંયા જે ચોંટાડવાનો રહેશે. તેમજ એપ્લિકન્ટ નેમ છે, ફાધર નેમ છે, રેસિડેન્શિયલ એડ્રેસ એટલે કે તમે જે રહેતા હો, વસવાટ કરતા હો તે, mobile number, email ID, date of birth તેમજ એજ કેટલી છે મિત્રો, તે તમારે ખાસ અહીં દર્શાવવાનું રહેશે, ટીક માર્ક કરવાનું રહેશે. Gender, caste category, whether belongs to physically handicap એટલે કે દિવ્યાંગજન ઉમેદવાર હોય, મેરિટલ સ્ટેટસ તેમજ ડોમિસાઇલ, જો યસ, દીવ દમણ દાદરા નગર હવેલીમાં ડોમિસાઇલ વસવાટ કરતા હો અથવા તો નો હો તો ના લખવાનું. મીડિયમ ઓફ સ્ટડી એસએસસી એટલે કે ધોરણ 10નું સ્ટાન્ડર્ડ તેમજ ક્વોલિફિકેશન શું છે મિત્રો, તે તમારે અહીંયા ટીક માર્ક કરવાનું રહેશે મિત્રો. તેમજ અહીંયા જે year of passing, percentage marks તેમજ કઈ યુનિવર્સિટીમાંથી પાસ આઉટ કરેલું છે તે ખાસ તમારે દર્શાવવાનું રહેશે. તેમજ એની અચીવમેન્ટ જો તમે મેળવેલું હોય મિત્રો, સમગ્ર જે શૈક્ષણિક લાયકાત દરમિયાન. તેમજ તમે જોઈ શકો છો, અહીંયા સપોર્ટિંગ ડોક્યુમેન્ટ છે મિત્રો, તેના પર ટીક માર્ક કરવાનું રહેશે, જે તમારે અરજી સાથે જોડવાનું રહેશે મિત્રો. જેમાં એલસી છે, માર્કશીટ છે મિત્રો, એસએસસી માર્કશીટ છે, ગ્રેજ્યુએશન માર્કશીટ તેમજ એક્સપિરિયન્સ સર્ટિફિકેટ, કાસ્ટ સર્ટિફિકેટ ખાસ જોડવાનું રહેશે મિત્રો. તેમજ આ છેલ્લું એક ડિક્લેરેશન છે મિત્રો, જે ડિક્લેરેશન તમારે અહીંયા ડેટ તેમજ પ્લેસ અને તમારી સાઇન છે મિત્રો, તે તમે અહીંયા કરી અને આ રીતનું આખું ફોર્મ છે મિત્રો, તે તમારે જે ઉપર આપેલી અરજી છે મિત્રો, જે અરજી ફોર્મ સાથે મિત્રો, જે ઉપર આપેલું એડ્રેસ છે, જે દમણ માટે તેમજ દાદરા નગર હવેલી માટે, તેમાં 16/10/2024 પહેલાં અરજી છે પહોંચાડવાની રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.